દરેક નીતિની સામે ને રીતે રહેતો સુરતના કાપોદરા વિસ્તારમાં છેલ્લા દોઢ વર્ષથી ચાલતા નકલી જન સેવા કેન્દ્રને મામલતદારે પોલીસ સાથે મળી ઝડપી પાડી સંચાલકની ધરપકડ કરી હતી સુરતમાં નકલીની ડિમાન્ડ વધી રહી હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સુરતમાંથી નકલી જન સુવિધા કેન્દ્ર ઝડપાયું છે કાપોદરાના કિરણ ચોક ખાતે ભગવતી કન્સલ્ટન્સીના નામે છેલ્લા દોઢ વર્ષથી નિકુંજ દુધાત નામનો હિસ્સામાં નકલી જન સુવિધા કેન્દ્ર ચલાવતો હતો જ્યાંથી આધાર કાર્ડ પાન કાર્ડ રેશન કાર્ડ આવકના દાખલા સહિતની વસ્તુ ડુપ્લિકેટ બનાવતો હતો ડુપ્લિકેટ લાઇટ બિલ અને ડુપ્લિકેટ વેરા બિલ પણ નિકુંજ દુધાત બનાવતો હતો હાલ તો મામલતદારે પોલીસ સાથે મળી નકલી જન સેવા કેન્દ્રને ઝડપી પાડી સંચાલક નિકુંજ

આધાર કાર્ડ નકલી રેશન કાર્ડ અને અન્ય સરકારી દસ્તાવેજો હોય એ બધા ડુપ્લિકેટ બને છે તેવી માહિતીના આધારે પોલીસ અને મામલતદારશ્રીની ટીમે જગ્યા ઉપર રેડ કરી જગ્યા ઉપર જોતાં એમના કમ્પ્યુટરમાં જે કન્સલ્ટન્સીના ધારક છે નિકુંજભાઈ એના કમ્પ્યુટર અને લેપટોપની અંદર જુદી જુદી આધાર કાર્ડ રેશન કાર્ડ અને જેટલા પણ સરકારી પ્રમાણપત્રો છે એના ડુપ્લિકેટ બનાવવા માટેના ફર્મા કમ્પ્યુટરમાં વર્ડ ફાઇલમાં મળેલા જે બાબતે આને પૂછપરછ કરતાં પોતે કોઈ જવાબ આપી શકે નહીં જગ્યા ઉપરથી ઢગલાબંધ આધાર કાર્ડ ઢગલાબંધ રેશન કાર્ડ અને આવા સરકારી દસ્તાવેજો જેનો કોઈ આધાર એની પાસે હોય નહીં અને એક ડુપ્લિકેટ જન સેવા કેન્દ્ર તરીકે આખી એક શોપ ચલાવતા હોય જનસેવા કેન્દ્રના બોર્ડ પણ મારેલા હોય એમાં પણ કોઈ લાઇસન્સ હોય નહીં જેથી આ બાબતે પૂછપરછ કરતા કોઈ જવાબ ન દેતા આ બધા ડુપ્લિકેટ હોય એવું પ્રસ્થાપિત થતા મામલદાર શ્રીએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી આઈપીસી ચારસો પાસઠ અડસઠ અને આઈટી એક્ટ મુજબની ફરિયાદ નોંધેલી છે અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તારીખ છવ્વીસ સુધીના છવ્વીસ માર્ચ સુધીના આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આ સમગ્ર કૌભાંડની ઝીણવટભરી તપાસ હાલ કાપોદ્રા પોલીસ ચલાવી રહી છે કેટલા ત્યાં ઢગલાબંધ ઘણી સંખ્યામાં જે રૂપિયા લેવામાં આવે છે એની પહોંચો મળેલી છે એ પોંચો ઉપર જુદા જુદા એમાઉન્ટ છે કોઈમાં પાંચસો રૂપિયા છે કોઈમાં સાતસો રૂપિયા છે પણ હાલ પૂછપરછમાં એવું બહાર આવ્યું છે કે જે સુધારા કરવા માટે આધાર કાર્ડમાં સુધારો કરવો હોય રેશન કાર્ડમાં સુધારો કરવો હોય ભાડા કરારો બનાવવો હોય એમાં જે પણ કન્સલ્ટન્સનની ફી થાય અને આવું જ્યારે ખોટું કરવામાં આવે ત્યારે એમાં એ ડબલ પેમેન્ટ લેતા હોવાનું અત્યારે દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ